વો બેટા, અવળો કચરો વાળો, માં લાકડી જો જઈ, હું ચોરા જઈ દર્શન કરીને આવું, લાવો લાકડી.
હા લ્યો બા લાકડી, અને જલ્દી આવજો હો, તમારો ઓલે રોધી રાખું.
તમારું અમાર ફાઈ કરાવવું છે, સોનો મનો કરો.
હા.
હે હજારો હાથ વાળા હવનું હારું કરજે, શરૂઆત મારા ઘેરથી કરજે. રામ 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 રામ. આ છોકરા બખડા કરશો નહીં, મારા કરવા દો. રામ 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 રામ. અરે વાપરતો નહીં, મારા કરવા દો. જા આ ગીતા બોલ, આ તમે સોનિયલ ને લઈ જાઓ. રામ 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 રામ. હાય, બળી માળા કરીને થાચી, મન ભટકાય હો. અને આ પેટમાં ભૂખ લાગી એ બરાબરની. પેલા ખાઈ પેલા ખાઈ આવે.
હા બા, પછી હા લાવશે ડો, હા લાવશી બા, મને તો જલ્દી કરવા દે રોટલો.
મારા બાળા હેઠી મૂકી, ભૂખ લાગી એટલે માળા હરખી થાય નહીં બળ્યું, જબ્બર ભૂખ લાગી. અરે અરે વહુ બેટા,
હા બા,
આ શાકના રોટલા તૈયાર. હું
સમજ જલ્દી જલ્દી આવી જાઓ, ભજન ના કરો.
બડી ભૂખ લાગી હતી અને પેલો ગીતાબુ નહીં, એમની બે છોકરીઓ બોલ બોલ કરતી હતી, તે માળા જ નથી થતી અને પેટમાં ભૂખ લાગી, માળા થાય.
હા
હમ વહુ વાપરો, હું ચોરે જઈ હતી ને તે વાતો થતી હતી, તે કાલથી ચૈતર મહિનો બેહ હ ને, તે ચૈતર મહિનો બેહ તે બધાને અનુષ્ઠાન કરવાનું.
હાલ જ રોટલો કરી દઉં હો, એ બે મિનિટ બે મિનિટ. હા હા, હું વાતો થતી હતી બા? હા તે
મારે તો બે ટાઈમ નકોરું ખાવું હ અને બધી ડોસીઓ ચોરે ભેગી થઈને ભજન કરવું હ.
હા
બોલો,
તે આ ભજન કરવું એટલે પંચાયત કરવાની?
અલી પંચાયત ના હોય એમાં, ઓહો હો હો, પંચાયત ના હોય.
તાર બધા ભેગા થઈને બાર ચોરે ભજન કરો એટલે પંચાયત કહેવાય એ તો.
તને ચૈતર મહિનાની મહિમાની ચો ખબર પડે હ? ચૈતર મહિનામાં તો મોડું ખાવું પડે, અલુણો કરવા પડે. અમારા ગુરુજી હતા ને પેલા શ્રીરામ શર્મા આચાર્ય, ઈ મેં અલુણો કર્યો તો બધી લોબી ખબર નહીં પડતી, હું ભણેલી નહીં એટલે. પણ એવું કોક આ બધો કહેતા હોય, ભરતભાઈ ગીતાબેન ને બધું બોલ બોલ કરતો હોય, હું મગજમાં ઉતારતી નહીં,
હા તે બા ઉતારે ને, પણ થોડું હરખું ઉતારે, તમને સમજણ પડે કે
પણ બાષ્પીભવન થઈ જાય હ.
તો હાનું બાષ્પીભવન થાય? આટલું બધું ભજન કરો ને એટલે પારકી પંચાયત ઓછી કરીએ એટલે આ બાષ્પીભવન ના થાય.
બળી હા હેડ, તારે શું નીમ લેવું હ?
શેનું નિયમ?
આખો ચૈતર મહિનો અલુણો કરવાનો. હું તો બે ટાઈમ કશું જ ખાવાની નહીં, ખાલી ફ્રૂટ ખા ખા કરો. અને શું કહેવાય, અને અમે બધી ડોસીઓ ચોરે જઈને પેલી સમૂહમાં, હીરામાન, મોતીમાન, મોણેકમાન, બધી ડોસીઓ ચોરે જઈને ભજન કરવાનો અહીં. તાર
અરે જુઓ બા, આ નીમ બીમ મારાથી ના લેવાય. આ એક ટાણા ને બે ટાણા હું નહીં કરું.
અરે અરે ધનના ધનેડા જેવી તને તો ચો ચૈતર મહિનાની ખબર પડે હ. તારા જમ કરવું હોય એમ કર. હું તો આ પેલા શાક ને રોટલા હાલ, પછી હું ભજનમાં જઉં.
આલુ બા, પણ મારી વાત તો સાંભળો એકવાર. આ તમે આ એક ટાણું બે ટાણું કરવાનું કહો હો, પણ તમને ખબર નહીં મારા ઘરમાં જેટલું કોમ હોય. હવાની ચાર વાગ્યાની ઉઠું હું. આ બે ભેંસો દૂધણી હ, ખેતીવાડી જેટલી બધી હ આપણા બાપાની, તો બે આ બે ભેંસો દોવાની, ખેતરે મારે ચાલ લેવા જવાની, આ છોકરો હાચવવાનો, અને આ તમારી સેવા નહીં કરવાની? તમારે બે ટાઈમ મારે રોધવાનું નહીં બધાનું?
ઓ અમે તો દસ ભેંસો રાખતો તો, હવારે વહેલો ઉઠતો તો, વલોણો વલોવતો તો, કુવાનું પાણી ભરતો તો, આ બધું કરતો હતો, તો એ ઉપા કરતો. અને આમાં ડોસીઓ તો ગોળના માટલા નો ને એને ઓય વાખી દેતો તો, ગોળે નતા મળતા.
પણ બા, એ જમાનો જુદો ને આ જુદો. એ વખત તમે ઉપવાસ નહીં કરતા હોય, અત્યારે તમે કોઈ એક ટાણા ને બે ટાણા મારથી નહીં થઈ. હું તમારી સેવા કરો અને આ ગાયત્રી મંત્ર કરો. તમે કહેતા હતા ને પેલા ભરતબેન ગીતાબેન કહીએ એવું કોક હું કરે, પણ હું ઘેર રહીને કરો અને મારા બાળા થાય તો કરો, નક હું મંદિર એક વખત દર્શન કરી આવો.
એ આપણે મા જો મને ગાયત્રી મંત્ર થોડો લોબો પડ્યો, આવડતો જ નહીં. ઓમ ભૂભૃવશ્ય તચ્છ પછી હું આવો બન્યું, આવડતો નહીં એટલે કહીએ તમે ભણેલા માણસો, અમે અભણનું આવડો.
તો પણ થોડું ધ્યાન રાખીને ઓભળીએ તો આવડે. પારકી પંચાયત ના કરાય બહાર જઈ જઈ.
જો પારકી પંચાયતે કરવું હોય ને પણ વાપરો, તમારે શું નીમ લેવું હો કો હેડો.
હું તો બાજુ એક નીમ નહીં લઉં. આટલું બધું ઘરનું કોમ હોય તો મારાથી એકે ટાણું થશે નહીં. હું તો બે ટાઈમ જમીન જ બધું કરીશ અને તમારી સેવા કરે બા.
આમ તો કશી ખબર પડતી નહીં, ધનના ધનેરા જેવી. તારા કરવું હોય એમ કર, હું તો શાક રોટલો હાલ મોટું મોટું ખાઈ લઉં. લાય
હા લ્યો બા, લે ખાવાનું તૈયાર છે, આ લે ખાઈ લો. ધરાઈને ખાજો પાછો શાંતિથી. બહુ હાડ હાડ ના કરશો. ભજન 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 બસ આખો દાડો.
બાજુ રોટલો જેવો કર્યો નહીં છે વાતું, લે ચાલશે હે તાર.
બા, તમારે તો કાયમ આવા ખોચા જ પાડવાની ટેવ. આટલું સરસ ખાવાનું બનાવું તો એ
અલા વાલો હમણાં બતાવો તો ખબર પડશે રોટલો ચેવો કર્યો. નહીં ખાવું જાય.
જુઓ જો સરસ કર્યો, જુઓ.
આ હું તો હેડી ભજનમાં, તારા કરવું હોય એમ કર, ને તો કોઈ એમાં તો ડોસ્યો રાહ જોવું બાપડી.
હારું જો શાંતિથી ભજન કરીને આવજો, હું એટલી ઘડી બધું કોમ કરી દઉં.
રામ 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 એને રામ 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 રામ. ચોરે જતી લાગો.
હેરા માઈક તો ચોરે જતી લાગો હો.
ઓહો, તમે જોડે હેડ્યો.
ઓહો, ચોરે જઈએ છીએ.
હેરા ચોરા ભજન કરીએ, હેરા ભજન કરી.
એ હેડો હેડો, ભજન કરીએ, હેડો.
બે જો તન બે જો બે.
હા બેહો. એ આપણો હવે બધો લાઈન સર બેહો.
એ દીના
એ કાશીમાં, એ
દીનાનાથ,
હા
મારા વાલા
હવનું હારું કરજે.
બહુ દુઃખ છે.
એ મારા રણછોડિયા, હું તો બુન કાલ ભજન કરવા આવી હતી તે શેડોડીઓ એ મને તો મારા જ ના કરવા દીધી લે. એવો હતો બધો. લેડો તાર આપણે ભજન કરીશું. બાયુ કે
કેસે ડોસીમાં તમે સાંભળો રે, બાયુ કેસે ડોસીમાં તમે સાંભળો રે, ઘડીક લઈએ સત્સંગનો લાભ, ભાવે ભજીએ ઘડીક ભગવાનને રે.
સાંભળો આપણે ભાવે રે ઘડીક લઈએ તે સતસંગ
સંગનો લાભ ભાવે ભજીએ ભગવાનને રે.
હરિ ભગવાન
ડોસી કેસે બાયુ તમે સાંભળો રે,
ડોસી કહેશે બાયુ તમે સાંભળો રે,
રે મારે દૂધ દૂજાણા ઘણા દીકરા રે,
રે મારે દૂધ દૂજાણા ગળા દીકરા રે,
રે ખેતીવાડી ઘોડી દરબાર, ક્યારે લઈએ તે નામ ભગવાનનું રે.
રે ખેતીવાડી ઘોડે દરબાર રે લઈએ તે નામ ભગવાનનું રે.
રે બાયુ કેસે ડોસીમાં તમે સાંભળો રે.
એ વાપરો વાપરો, એ વાપરો, ભજન પછી કરીએ. વાપરો કહું, આ ચૈતર મહિનો બેહ્યો તે ચૈતર મહિનો બેહ્યો તે હું મારી વહુનું કીધું તમારો કોઈ નીમ લેવું હો, તે મને તો ઘસી ના પાડતી હતી કઈ એવું નીમ બીન મન નહીં લેવું કઈ, મારા ઘરનું કોમ હોય ને ચેટલું મને તો સંભળાયું. બોલો, આખો ચૈતર મહિનો મેં કીધું અમે ભજન ડોસ્યો કરવાનો છીએ, નક્કોરા ઉપર કરવાનો, તું કોક નીમ લે બેટા. તે આમ આ અત્યારની પરજા આપણું મોન ગચ્છી ના પાડતી.
ના મન. હા.
તારો આવી વહુ કરી લ્યો. હેડો તાર ઓહો લો કાશીમાં એવું કર્યું.
હાય હાય, એવું કર્યું?
બોલો
હે,
હા.
તાર તમારા વહુ કોઈ નીમ લીધું?
ના રે ના માડી, મારી વહુ તે કોઈ નીમ ના લીધું. એ તો એક ટાણા બે ટાણા કઈ કરતી નથી. એને તો કામ કામ ને કામ જ. આપણું તો માને જ નહીં ને. રેવામાં તમારી વહુએ કોઈ નીમ લીધું?
ના રે ના, મારી વહુ તો કહેશે આખો દાડો કોમ કરીએ અને પાછો ભૂખ્યોય રહીએ. ના રે બાપા ના, મને તો કે તમે નવરો છો, તમારે જે કરવું હોય કરો, મારાથી તો ભૂખ્યું રહેવાશે નહીં અને ભક્તિ એ થશે નહીં. એટલે મારી વહુ તો કશામાં મોનતી નહીં. બુન એક તો નવરી પડતી એ નહીં અને પડવા દેતી એ નહીં. શું કરું કયો કયો ગંગામાં તમારે?
અરે મારી વહુ તો ભોળા ભગવાનની ભગત છે. એ તો નેમે પાડે ને એક ટણો કરે, પણ આખો દાડો મને બોલ બોલ કરે કે તમે તો જોપ જોશો ને તે પારકી પંચાયત જ કરો છો કે.
હાય હાય જબરું કહેવાય. એ ચાલતું છે, કરવી પડે કીધી
પણ પારકી પંચાયત થોડી એકલી કોઈ માળા કરાય?
ના રે ના,
ગામમાં શું નવું જૂનું થાય છે ને એ તો વાપરવું એ પડે, તાણે જોવાનું એ પડે.
તો પેલી સાચી વાત.
સાચી વાત છે, સાચી વાત,
સાચી વાત છે ને?
હા,
હા, આપણા ગામમાં પેલો રોડ પાસ થયો હતો ને, તે ગામનો સરપંચ બધા પૈસા ખાઈ ગયો.
હે
હો, આ બધું જોપા જઈએ ને તો જાણીએ આખો દાડો કોમ કોમ નું કોમ જ.
સાચી વાત,
સાચી વાત. હો
સાચી વાત છે ને?
સાચી વાત, સાચી વાત તમારી.
ગાળા ગાળા ઘરની ઉંદેડી ગાળામાં અને થાળામાં, અને કોઈ જોણો નો આપણે જોણવા દે નો.
અરે તો અત્યારે એવી જ છે બહુરો.
મોતીમાં હેડો આપણે જઈએ જોપ, તે શેકણી તોણીએ, ભજન કરીએ, વાતો કરીએ. હેડો મોતીમાં હેડો.
ના, પેલા પર પેલા પ્રસાદ વેકો,
એ લ્યો તાણ, લે બધા પરસાદી તો લો.
લાવો લાવો.
લ્યો.
ચાવે એવી લાયા હો ને.
એ ઓ કાજુ બદામ લાવીશું, ખો તમે તાણ. વહુરો ઘેરે વહુરો ખાવા નહીં દઈ હોય, બેઠી બેઠી.
એ બાપા, મારી વહુ હોય ને એવી એ તો એક ટોણું બે ટોણું કરતો નહીં, પ્રસાદી લાવો કો મારા વહુને.
હા લ્યો તાણ, તમારે વહુની પરસાદ તો લેતો જો અને કહેજો થોડું ઘણું તો કોઈ કરો. અને આ ગાયત્રી મંત્ર કરવાથી તો કીધે ઘણો લાભ થાય છે, એટલે ગાયત્રી મંત્ર તો શીખવાડજો.
આપણા શું આવડે? હ, આપણને આવડતું નહીં.
અને એ શીખશે તો એના છોકરામાં સંસ્કાર આવશે, સદબુદ્ધિ આવશે.
ના, આપણને નહીં આવતો, એને આવડે. હ,
એને આવડે એટલે બોલવાનું કહેજે પાછો. હો મોતીમાં બોલો તાણ.
મારો તો છોકરાને હમણાં પરણાયો લ્યો. હાલના જમાનાની વહુ છે એવી, આપણું કીધું વાપરે નહીં ને આપણું કીધું કરીએ નહીં. એમના ભગવાન આપણે તો ભગવાનનું નામ ન લે, અહીંયા જમ કરવું એમ કર. આપણે તો હેડો સ્વરાજીએ બોલો, હૈયામાં તમારે છે એવું?
અરે હું તો હું વાત કરું, મારી વહુને તો હું કહું છું તો કહે છે કે મારે તો બ્યુટી પાર્લરમાં જવાનું હોય, છોકરાને ભણાવવાના હોય, એમાં હું ક્યાં અનુષ્ઠાન કરવા ને હલુણા કરવા નવરી થાવી કે આખા ઘરનું કામ કોણ કરવા આવે, તમે કરો કે લ્યો આવું કે, તો પછી હું કેવી રીતે કરું?
હાય હાય હોય, હાય હાય, આ તો બધાય આવું જ છે.
હા, અને પછી હું તો મને કે બા તમારે જે કરવું હોય કરો, તમારે જે ભજનમાં જવું હોય તો જાઓ, અનુષ્ઠાન કરવું હોય તો કરો, હું તો ઘેર બધું કામ કરીને તમારી સેવા કરીશ, બાકી તમે ભજનમાં જો. એવું કઈ ઊભી રહી લ્યો, હું કરું?
હાય, આ પણ પેલી લઈને એડવાન્સ
તે પછી હું તો આ થેલી લઈને હેડી ઘેર જમું ભેગી જવું કહું.
તે આપણે હારું ડોસી બસ તો બે આવી મજા કરી છે.
બરોબર. અમાર તો બહુ નથી છોકરો એ નહીં પરણાયો અને વહુ એ નહીં આવી.
હાય હાય,
તાર છોકરો મોટો થઈ ગયો.
પણ તમને બધો જોઈ મન તો ચિંતા થાય, હવે શું કરશું?
અરે કોઈ ચિંતા ન કરાય હે.
ઘેર ઘેર બુન કાગડા કાળા.
તાણ
બોલો સમૂહમાં તમારે જેવું?
અલી તને તો ખબર જ છે ને, માર તો છોકરો વિદેશમાં રહો તે ભગવાનને ખબર કે બહુ ત્યાં નીમ લ હોય કે નહીં લેતો. પલ્લી તને ખબર હો, આ આપણા ગામની પેલી અમથી એ તો
હાય, હું થયું?
એ હું થયું?
લી
અલી અમથી તો એની વહુને કાઢી મૂકી.
ચાલ કાઢી
તારો કાઢી મૂચી લે.
કાલ તો મેં પાણી ભરવા જતા જોઈ હતી.
અલી આજ હવારમાં જ કાઢી મૂચી.
અરે અરે, આમથી તો અત્યારે વહુરો મળતી નહીં, ચોથી લાવશે.
ઓ બાપરીનું
અલી હજુ કોમ જ નથી કરતી ને, આખો દાડો મોબાઈલ જલી બેહી રહેતી હતી.
તો કાઢી મૂકવી પડે બાપ.
અત્યારે તો ફેશન વાળી તો રાખાય, જે કરાય કરવા દેવું પડે, અને છોકરા કુંવારા રહી.
ન ભેંસો ન ભેંસો દોવા બેહ કે ન સો નોખવા જાય, આખો દાડો મોબાઈલમાં મોબાઈલમાં.
અરે મોબાઈલ રમો તો રમવા દઈએ,
પછી શું કરે બિચારી અમથી કે
અરે સમૂહમાં તમારે છે ને એમ અમથી માનો જ વાત કહેવાય.
આપણે કોમ કરીએ.
આજના જમાનામાં થોડીક વાર તો મોબાઈલ તમે આપવો જ પડે, ના આપો તો મમથીમાં જેવું જ બધાને ઘેર થાય. બોલો.
આમથી આવું ન કરાય હો, અત્યારે જમાના પ્રમાણે રહેવું પડે. ઓહો, રહેવું પડે બાપ.
રહેવું પડે બાપ, રહેવું પડે બાપ.
હાવ ચીકણી.
છોકરો વહુરો
મારે તો બે વહુરો ઉપર મોબાઈલ નાખું તો હું તો કોમે કરી દઉં.
અલી અમથી તો હાવ ચીકણી લેટ જેવી હ. અત્યાર તો અત્યારના જમાનાની વહુરોને ઘડીક વાર મોબાઈલ તો હાલવો પડે ને.
એ ઓફળા ઓફળા રહેવામાં એવું ચીકણું બીકણું ન કહેવાય હોય. આપણે મોબાઈલ ના નાખી, હું તો કપતી એ ના આલું. આ મોબાઈલ તો દાંત મારી હો. આપણે ભણેલો ગણેલો નહીં, મારી ટીચુક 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 કરે જતી હોય ડોશીઓ.
અરે એ તો બધી ખબર પડે છે, પણ મોબાઈલ રમીને એમ કરતા કરતા આપણે જે કરીએ છીએ ને એ પાછળ કરે ને, આ ભક્તિ કરે, ગાયત્રી મંત્ર કરે, અનુષ્ઠાન કરે, એટલું બધું હાચવી રાખે ને તો ઘણું થઈ ગયું. એટલે મોબાઈલ રમવા દેજો.
તું અનુષ્ઠાન અનુષ્ઠાન ભક્તિ કર, કોઈ મંત્ર જ ના આવડતું હોય, ભૂખતું હોય શેનું બાપા કરવાનું હોય.
અલી ભક્તિ, અલી પેલા ભરતભાઈ ગીતાબુન બાપડા કેટલી મહેનત કરું છું, આપણે બધો શીખવાડું છું.
તું આને વળી કર્યું હોય તે મંત્ર મંત્ર કરી રહી હોય.
અને બધો બેઠો વાપરજો, આ અનુષ્ઠાન કરશો ને બાર મહિના પછી જોજો એટલી માળાઓ ગાયત્રી મંત્ર કરી અને પછી કહેવા આવશો અમને કે ના, અમને તો ઘણો ફરક પડી ગયો ગાયત્રી મંત્ર કરવાથી, અમારો છોકરો પણ સુધરી ગયો.
હેડો, આપણે પંચાયત નહીં કરવી.
હેડો બાપા, પંચાયત કર્યા વગર ઘેર રોટલા ભેગું થઈએ.
હે ઘેરથી આપણે ભલો ને આપણું ઘર ભલું, પંચાયત ના કરે. હેડો.
અલી ઉભી રે, મારે તો બધું પ્રસાદ બરસાદ ભરવા દો.
જય શ્રી કૃષ્ણ.
એ જેસી, એ જેસી, આ બોલ્યું ચાલ્યું, માફ કરજો હો બુડ્યો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી એ હા, એ હા,
હે હલાલે ના કરતી હો.
કશું નહીં કહીએ, ઘેર જઈને.
હા હારું.
એ જય એ બધાને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.
હો બેટા,
હા બા, ભજન કરીને આવી જો.
ઓહો, તને કહું એક મસ્ત ભજન ગાઉં.
ના, તમે કરીને આવ્યા ને આટલા બધા ભજન, હવે શું ભજન કરવું?
અલી બા
એટલે તમે ખાવું હોય, ભૂખ લાગી, ચા પીવી હે?
ના, મન રાગવા દે ને.
હા
ડાકોર ના ડાકોર બંદર વાજા ખોલ, જરા ચોર માખણ ચોર, ગલીએ ગલીએ સો
બાપા, બા, આવડા આવડા આવડા, બા, શું મોડ્યું હો
દુનિયાનો દાતા બનીને કેમ બન્યો તું કઠોર.
તમે? બા ભજન કરી નહીં આવ્યો છો?
જય રણછોડ, જય રણછોડ.
અરે અવડાવડે બા, આટલું બધું ઉતાવળું ના બોલાય.
કેટલું મસ્ત ભજન ગાઈ પૂછી જો બધા.
હા, પણ થોડું શાંતિથી. અને તમે આટલો બધો ભજન તો કરીને આવ્યો છો. અરે હવે આખો દાડ ભજન ભજન ના હોય, એનું માપ હોય પછી થોડું.
હા, તન મારવા તો આપણો બીજું ગાઉં.
ના બસ, ના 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 બા,
એક એક ગાવ, એક એક એક. કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા, રાધે ગોવિંદા.
બા માને બાપા. રાધે ગોવિંદા.
શેઠ મારો શામળિયો ને ગમતીજી ભરપૂર રંગીલા રંગીલા રણછોડ.
રાધે. બા થોડું માપ હોય ભજનનું, થોડું માપ હોય બા. આખો દાડ ઘરમાં પછી બહુ મોથું ચડે, બહુ ઉતાવળું ભજન ગાઈએ ને એટલે શાંતિ રખાય.
આમાં ઘોઘરો હોય તે ચો મૂકી આવીએ.
તો થોડો ઓછો રાખો અને શેઢું મેળો થોડું. આખો દાડ આવું બધું ના કરે.
જો એટલે આવી વવરો હોય પછી હું વવરો વવરો કરવાની હોય, શાંતિથી આવે હારું.
હેડો, મન બહુ નહીં ગમતું.
કહું હો
ભજન કરીને આવે ને બા શાંતિથી, બસ. તારે તમને નહીં મોકલતી ભજન કરવા?
આ મોકલો હો, પણ ના પંચાયત નહીં કરી, લગી રે નહીં.
હા, પણ પંચાયત નહીં કરતા ને? હા તો સારું.
હું તો પેલું ભૂભરું વશ્ય હા ને એ બોલતી હતી.
હા હા, હવે
કાશી ને બધો કરતો હતો. હા,
હા, થોડું હરખું બોલવાનું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ બોલવાનું.
ઓમ ભૂભુરુ, ઓમ ભૂભુરુ, ઓમ ભૂભો ભૂભુ.
ભૂર્ભુ ભૂર્ભુવઃ સ્વઃ.
નહીં આવડતું
શીખો ને, પારકી પંચાયત ઓછી કરો તો આવડે બધું.
મારી હોય ને બહાર જઈએ ને એટલે થોડું હંકારો તો ધરવો પડે કે બળી.
ના, નહીં ડરવાનું.
હું તો બિલકુલ નહીં બોલી. પેલો ગીતાબુનું પૂજ્ય આ બધો પંચાયત કરતો તો કાશીમાં ગંગામાં
એના ભાગીદાર બનશો હો, તમે એના ભાગીદાર બનશો, કરેલું બધું ફોકટ જશે.
એવું. હાય હાય, હવે નહીં કરું તાર.
હા, એટલે કરવાનું નહીં કશું, પારકી પંચાયત નહીં કરવાની.
હા, તાર મારી વાત એક વાત વાપરો મારી.
અલી જમના
હા બોલો બા.
હવે આખો ચૈતર મહિનો પૂરો થયો
બધું કહી દે નહીં.
હા,
અને હવે તમે એક વરત તો કરો.
શેનું વ્રત હવે?
હું તો બે આખો મહિનો બે ટાઈમ બિલકુલ ખાધું કઈ જરૂર ખાધું નહીં
હા તે બા, તમે જો તમારે કશું ઘરનું કોમ ના હોય એટલે તમે કરો, અમારથી ના થાય.
અને ભજન કર્યો
અત્યારે પહેલા મેં જેટલું કોમ કર્યું તમને ખબર, તમે ભજન કરવા જેવો બે ભેંસો દોઈ ને ચાલ લઈ આવી ખેતરેથી.
તે તમારું કયા લાયા છીએ?
આ બાને શું કહેવાનું બાપા, તો બસ કોમ જ કર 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 કરવાનું.
હું તો તમને વાત નથી કરી પહેલાથી, માં તો આગોળવા જોશે એટલે અડધી રાતથી બાર વાગે તો બે જવું, જય રણછોડ જય રણ.
સારું સારું બોલજો હવે, બસ હવે નહીં કહું કશું.
પણ વાત તો અભર બેટા, મારે એક વાત અભર.
હા બોલો ને બા.
હવે કોઈ ના કરે તો કોઈ નહીં, અમાવાસ્યાનું છેલ્લું વ્રત તો કર મારા દીકરા, કરો.
હા કહો. હા કશો વાંધો નહીં બા, અમાવાસ્યા છેલ્લું જ છે ને, એક જ ને?
હા
હા તો એક ટાણું કરું. હો હા, તમા રાજી હવે?
હા હા, બસ તાર એક ટાણું કરો હવે. હવે રાજી ના રે હો.
હા રેડા, એક એક ટાણું કરું. હા હા, એના પરવાણે ઉપવાસ કરવો પડશે બાપાએ કીધું તે મારે તો.
હા,
હા થતો એ નહીં, જેટલું કોમ પહોંચે હ કેવી રીતના.
જય રણછોડ જય રણછોડ જય રણછોડ જય રણછોડ જય રણછોડ જય રણછોડ
એ સાતમને સોમવારે યજમાન શ્રીનું કલ્યાણ ભવ.
રણછોડ.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
ઓણ સાલ મેનો બાહો માલીના ઘેર છે લાવો. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ મહારાજ.
આવો ગોર મહારાજ આવો.
આ આયાનું?
કોઈ તમે જ્યોતિષ બોતિષ કોઈ જાણો?
હા મારી હંધુય જાણું છું. બોલો શું પૂછવું તમારે? હું હંધુ જાણું, એમાં જ્યોતિષ, બોતિષ, કાગરાશી બધું જાણું છું અને દક્ષિણા તો બરોબર તાણું છું.
બા બહુ પૂછપૂછ ના કરતો પાછા મહારાજને.
એ તો જાણો જ હતા બહુ ના, બધું નહીં પૂછ.
બોલો મારી, શું પૂછવું તું તમારે?
મહારાજ વાત એમ છે, આખો ચૈતર મહિનો મેં હે ને બે ટાઈમ કશું જ ખાધા વિના ઉપવાસ કર્યા અને અમારા પાડોશીઓમાં ડોશીઓ ઘણી બધી પેલો રેવામાં, કાશીમાં, મોતીમાં, મોણેકમાં, હીરામાં અને સમૂહમાં બધી ડોશીઓ જઈ ચોરે ભજન કર્યો. અને મારી વહુ હે ને એ ધનના ધનેરા જ એમ બે ટાઈમ ખાધું, એક જ ઉપવાસ કર્યો. હવે મહારાજ આમાં કોનો વધારે ફળ મળશે એ જોઈ આલો હો.
હા જોઈ દઉં ના, પણ મારે ટીપણામાં જોવું પડશે, એટલે થોડી વાર ઉભા રહો, હું હાલ જ જોઈ આપું તમને.
એ તમારે ટીપણું જો ટીપણું જો ઓછો ભણેલો નહીં.
બા હું કીધું બહુ પૂછપૂછ ન કરતો બધું ના સારું લાગે, આખો દા બધું પૂછપૂછ કરીએ.
હા નહીં પૂછું, કશું પૂછું નહીં.
તો સાંભળો, મારા ટીપણામાં જેવું જોવામાં આવે છે તેવું કહેવામાં આવશે જી. મારે એવી પ્રતિજ્ઞા છે કે જૂઠું નહીં બોલવું જી. તો આમાં કોણ સાસુ અને કોણ વહુ એ હું ઓળખતો નથી. ટીપણામાં જેવું જોવાશે એવું હું કહીશ. તો વહુએ એક એક ટાણું કર્યું અને સાસુમાએ આખો મહિનો કર્યો, એમાં વહુને એક એક ટાણાનું ફળ મળ્યું.
હાય હાય, પૂછે નખોર મરી ગયો.
હા મારી વહુએ ગાયત્રી મંત્રના જાપ કર્યા અને નિષ્ઠાપૂર્વક વ્રત કર્યું, તેથી તેમને એક એક ટાણાનું ફળ મળ્યું. અને સાસુમાએ આખા ગામની પંચાયત કરી અને ઈર્ષા કરી, ક્રોધ કર્યો અને નિંદા કરી, તેથી તેમને કાંઈ મળ્યું નહીં. અને જો તમારે વ્રતમાં મુક્ત થવું હોય આ પાપમાંથી, તો ગાયત્રી મંત્રના જાપનું એક રવિવારનું વ્રત આવે છે, એ વ્રત તમારે કરવું પડે. તો પેલી જમના ડોશી એ રેવામાં, સોતામાં અને સમૂહમાં બધી ડોશીઓ જઈ તમે ચોરે જઈ પંચાયત કરી, એ પંચાયતનું તમને વધારે પાપ લાગ્યું છે, તો એ પાપમાંથી મુક્ત થવા માટે તમારે આ વ્રત કરવું પડશે.
તો આ મારા તરિયા વગરનું ટીપણું બોલે છે.
આગળ બોલો.
તો તમે મારા બાપાના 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 એ બાપાએ ગાંધીજીએ આપેલું હતું, એટલે આ ટીપણાથી અમારું વારસાગતમાં ચાલ્યું આવે છે. તો આ ટીપણા પ્રમાણે જે હતું એ મેં તમને કહ્યું. તો મારી આ હતું તે સત્ય હકીકત હતી અને આ સત્ય છે, એ માટે તમે મને મારી દક્ષિણા આપો જી.
બેટા દક્ષિણા
દક્ષિણા ઓછી નહીં લઉં હો,
પાંચસો રૂપિયા.
હા,
અલગ હજાર રૂપિયા.
ના હા
ચમ
આપવી પડે હવે મહારાજને.
લે હાલો તાન
તાર જ્યોતિષ જોવડાવવાનું પછી એમને થોડા ખાલી મેલે મહારાજને.
પાંચસો રૂપિયા હોય બરાબર. અમને મોટું લૂંટાઈ જાય હે બધું. હજી
મહારાજને તો હરખી આપવી પડે દક્ષિણા.
મોટો નો સત્યવાદી જોયો હોય તો લ્યો, એમને કીધું એટલે રાજી થઈ ગયો.
એવું નહીં બા, પણ બ્રાહ્મણ નિરાશ ના કરાય. ન મહારાજ, જય શ્રી કૃષ્ણ.
લા મોટું મોટું પગે લાગુ.
હવે કાલથી સારું કરજો, નિંદાઓ કરવાનું મૂકી દેજો.
તો સોફળા બુન્યો, હું તમને એક વાત કહું. અમે બે ટાઈમ ભજન કર્યો, નકોરો રહ્યો, પણ અમને કશું ફળ ના મળ્યું, કારણ કે અમે ક્રોધ કર્યો, ઈર્ષ્યા કરી, નિંદા કરી અને બધી ડોશીઓ ચોરે જઈ ભજન કર્યો અને પંચાયત કરી, એટલે અમને પાપ લાગ્યું, એટલે અમને કોઈ ફળ મળ્યું નહીં. અને અમારા વહુએ એક ટાણું કર્યું, પણ એને શાંતિપૂર્વક કર્યું અને ગાયત્રી મંત્રની માળા કરી, એટલે એમને ફળ મળ્યું. હું આજથી નીમ લઉં કે ઈર્ષા કરવાની,
નહીં,
ક્રોધ કરવાનો, ખીજાવાનું, અને આપણે પણ એવું કરીએ તો આપણને એવું ફળ હેડો તાને હવે જઈશું તાન,
નહીં, નહીં મળે.
આ હેડો જમનામાં, હેડો હેડો.
હેડો હવે ઘેર તાન, હેડો. બળ્યું કશું ન મળ્યું.
આવો બહેનોએ સરસ મજાનું પારકી પંચાયત નાટક કર્યું. એના પરથી આપણે બધાએ બોધ લઈએ. ગાયત્રી મહામંત્ર સદબુદ્ધિનો મંત્ર છે માતાઓ બહેનો, ડાયરેક્ટ પરમાત્માનો મંત્ર, બધાની અંદર સદબુદ્ધિ આવે. અને જે બહેનોએ કહ્યું ગાયત્રી વ્રત, નવે ગ્રહોના દેવતા સવિતા દેવતા સૂર્યનારાયણ ભગવાન છે. સવિતા એ જ ગાયત્રી, ગાયત્રી એ જ સૂર્ય, સૂર્ય એ જ કૃષ્ણ. એટલે બધા જ ગાયત્રી મહામંત્ર કરજો. ગાયત્રી મહામંત્ર કરી જપ તપનું અનુષ્ઠાન તમારા જીવનને ધન્ય બનાવજો. પાર્ટી પ્લોટમાં હોય તો માતા બહેનો ગાયત્રી મંત્ર એ શક્તિનો મંત્ર છે.